નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ વીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ઝૂલેખાને જોઈ આવ્યો. એવડી બધી સત્તા સરકારની કે મારે મારી બાયડીઓને કેમ રાખવી, કેમ ન રાખવી, મારી નાખવી કે જીવતી રાખવી, એ બધી મારા ઘરની વાતોમાં એ માથું મારે. ના ના, એ નહીં બને. વડલા મેડીના રાજગઢના ગોદડ દરબારનું આ પ્રકારનું તત્વાલોચન ચાલતું હતું, પણ આપણે શા માટે એમ કહેવું પડે? વાણિયા કારભારી દરબારને સમજાવતા હતા કે બાઈઓને કોઈએ માર્યા છે ત્યારે શું મારે સગે હાથે ઝટકા નથી માર્યા? હું શું નામર્દ છું? કામદારને જાણ હતી કે આ મરદ નશાની અસરમાં બોલે છે. એણે કહ્યું, રાણી સાહેબને માર્યા તો છે તમે જ, વીરતા તો તમે જ કરી છે, પણ આપણે આપણી વીરતા આપણે મોઢેથી શા માટે ગાવી? શૂરવીર તરીકે આપણે તો શરમાવવું જોઈએ. શાબાશ! દરબારે હવામાં હાથનો પંજો થાબડ્યો. કામદાર તદ્દન બીજી જ બાજુએ બેઠા હતા. મેં કોઈ અમથો તું જેવો કારભારી રાખ્યો હશે. નવા નગરને ઘરેએ તારું દીવાનપદું દીવડા કરીએ. મહારાજ ભાવસંગજી માંગણી કરે તોયે તને હું ન છોડું. હવે જુઓ બાપુ, આપણે તો એમ જ કહેવાનું કે બેય બાઈઓ સામસામા કપાઈ મુઆ, કેમ કે બેઉ વચ્ચે ખાર અને ઈર્ષા હતા. બસ, બરાબર છે. એ સલાહ લાખ રૂપિયાની છે. એ સલાહ બદલ તમને કામદાર હું રાજવડું ગામ પેઢાનપેઢી માંડી આપું છું. એ હવે સવારે વાત. કામદારને ખબર હતી કે અત્યારે બોલનાર પ્રભાતે પાડનાર બે જણા આ એક જ માનવ શરીરની અંદર નિરાળા છે. વડલા મેડી ગામની રાજદેવડીમાં તે વખતે એક ફકીર દાખલ થતો હતો. આટલો બુઢ્ઢો સાંઈ દેવડી પરના આરબોએ જિંદગીભર કદી દેખ્યો નહોતો. એ ફકીર લાંબા વાળ રૂપાના પતરા જેવા સફેદ અને ચળકતા હતા. મોં ભૂખું હતું, હાડકાં ખખડેલા હતા.
ગલોફામાં ખાડા હતા, કમરની કમાન વળી ગઈ હતી. હાથમાં લોબાની ભભક દેતું ધૂપિયું હતું ને બીજા હાથમાં મોરપીંછાની સાવરણી હતી. આરબોની સલામોને બાપુ બાપુ, જીતે રહો એવા ગંભીર અને સુકોમલ બોલોથી ઝીલતો સાંઈ કાંઈ જંગમ વડલા જેવો દેવડી પછી દેવડી વટાવતો અંદર ચાલ્યો ગયો. પાછળ એક ગોલી ચાલી આવતી હતી. દરવાનોએ માન્યું કે સાંઈ બાપુને અંદર ભાવરાણી માએ જ તેડાવેલ હશે. દરબારને માથે સરકારી તહોમતનામાની તલવાર કાચા સૂતરની તાંતણે લટકતી રહી હોવાથી નવા ભાવરાણી મા અનેક જાતની ખેરાતો, માનતાઓ તેમજ બંદગીઓ તપસ્યાઓ કર્યા જ કરતા હતા. ભાવરાણી ઝુલેખા વીસેક વર્ષની હોવા છતાં ને એક ભ્રષ્ટ મનાતી રખાત હોવા છતાં દરબારઘરની અંદરના એંસી એંસી વર્ષના બુઝુર્ગના મોંએથી પણ મા શબ્દે સંબોધાતી. બુઢ્ઢો સાંઈ જ્યારે અંદરના ગાળામાં ગયો ત્યારે એણે ત્રણ ડેલીઓ વટાવી હતી. ત્રીજી દેવડીના દાવાખાનામાં તો સો વર્ષના જેફ આરબો ચોકીદાર હતા. તેઓ ઝીણી નજરે જુએ તે પહેલાં તો બાપુ બાપુ, જીતે રહો, નેકી ઈમાન તુમ્હારા સલામ રહો એવા ગંભીર બોલ લલકારતો ફકીર અંદર દાખલ થઈ ગયો. અંદરનું દ્રશ્ય દેખીને ફકીરે તાજુબી અનુભવી. પરસાળ ઉપર થાંભલીને અઢેલેલી એક ચાકડા ઉપર વીસ વર્ષની ઝુલેખા અદલ કાઠિયાણી વેશે પુનિત દીદારે બેઠી છે. સામે ત્રણ પુરુષ વેશધારી બાળકો શાંત મુખમુદ્રા ધારણ કરીને બેઠા છે. તેમના વેશ સુરવાલ તેમજ પહેરણમાં છે. માથા પર ઝીંક ભરેલી ટોપીઓ છે, પણ કેશના મોટા અંબોડા છે. હાથમાં ચૂડીઓ, બંગડીઓ છે ને પગમાં ઝાંઝર તોડા છે. નાકમાં ચૂકો ને છેલકડીઓ છે. એક છ વર્ષની, બીજી આઠેક વર્ષની ને ત્રીજી નવ વર્ષની, એ ત્રણેય ગોધડ દરબારની મુયેલી સ્ત્રીઓની પુત્રીઓ છે. સામે એક બ્રાહ્મણી સ્ત્રી બેઠી બેઠી મહાભારત લલકારે છે. તાજુબ ફકીર પોતાની ચેષ્ટાઓ ચૂકી ગયો. મોરપીંછોનું ઝુંડ તેમજ લોબાનનું ધૂપદાન એના હાથમાં જ થંભી રહ્યા. સાંભળેલી વાત સાચી પડી. આ લંપટ ગણાતી ઓરત પોતાની શોકિયાની પુત્રીઓને તાલીમ આપે છે. માતાઓ જીવતી હતી ત્યારથી જ પુત્રીઓએ અહીં રહેવાનું પસંદ કર્યું છે.
બ્રાહ્મણી વિધવાને માથે મુંડન હતું. સફેદ વસ્ત્રો એના ગંભીર, ગમગીન તોયે તાજા મુંડેન તેજસ્વી લાગતા મોંને વિના વાળ લટોએ પણ શોભાવતા હતા. મહાદેવને મસ્તકે ચૈત્ર વૈશાખની જટા ધરી ગળે તેમ એના ગળામાંથી મહાભારતના શ્લોકો ટપકતા હતા. એનું રસપાન કરતી ભાવરાણીના નેત્રો મીટ પણ નહોતા ભાંગતા. વચ્ચે વચ્ચે જ્યારે દ્રૌપદીના ઘા પોકારવાવાળા શ્લોકો આવતા ત્યારે એનું મોં ધીરે રહીને પેલી પુરુષ વેશધારી ત્રણ કન્યાઓ તરફ ઢળતું ને મલકાતું. ફકીર તરફ ઝુલેખાનું ધ્યાન થોડી વાર પછી ગયું. એક મુસ્લિમ પંથના ધર્મપુરુષને આવી અદબ રાખી હિન્દુ ગ્રંથ સંભળાતો દેખી ઝુલેખા પણ ચકિત થઈ અને મહાભારત વાંચનારી વિધવાને હાથની ઈશારત કરી. વાજાની ધમણ ધીમે ધીમે પડે તે રીતે બાઈના લલકાર ધીમા પડ્યા. ઝુલેખાએ ઊઠીને ફકીરને બે હાથની કુર્સન કરી, પધારો સાંઈ બાપુ. દાતાર આબાદ રખે. બચ્ચા! ફકીરે સન્મુખ જોયા વગર જ પંજો ઊંચો કરી દુઆ પોકારી. દાતારને ડુંગરેથી પધારો છો બાપુ? હા બેટી. જમેલ્યા લસ્સા કા હુકમ હુઆ, આના પડા. ફકીરની આંખો ધરતી પરથી ઉખડતી નહોતી. આટલી વૃદ્ધાવસ્થાએ પણ સાંઈ ઊંચી નજર નથી કરતો એટલે હોવો જોઈએ કોઈક પરમ સંત, એમ સમજી ઝુલેખાએ વિશેષ સન્માનની લાગણી અનુભવી કહ્યું, ફરમાવો સાંઈ બાપુ. થોડી વાર થઈ એટલે ચતુર ઝુલેખાએ ત્યાંથી સર્વને રજા આપી. નાની કન્યાઓએ એક પછી એક અપરમાના ખોળા સુધી વાંકા વળી હાથ જોડ કરી કહ્યું, મા રામ રામ. રામ રામ બેટા માલુભા, રામ રામ. જાઓ હવે ઘોડીઓ કઢાવો, સામાન મંડાવો. ઝુલેખાએ એમ કહીને મોટી કન્યાના મોંએ હાથ પસાર્યા. વચેટ આવીને કહ્યું, મા રામ રામ. ત્રીજી સૌથી નાનીએ કશો જ બોલ બોલ્યા વગર ઝટપટ જેમ તેમ હાથ જોડી લીધા. કેમ બેટા જસુબા? કહેતા કહેતા ઝુલેખાએ નાની કન્યાને પોતાના હૈયા પાસે ચાપવા નજીક ખેંચી, પણ નાની કન્યા કોઈ જડબા ફાડીને બેઠેલ અજગરની ડરી ભાગે તેમ જોર કરી છૂટી થઈ નાસી ગઈ. માલુભા! ઝુલેખાએ પછવાડેથી ભલામણ કરી, જોજો હોં, આજ રેડીનું ચોખટું.
ડોસશો નહીં, નીકર ઈ ઘોડી સાંકળની ઝોટ મારશે તો ડફ દેતા પડશો હેઠા. એ હો મા. ને બાલુ, ઝુલેખાએ વચેટ કન્યાને કહ્યું, તું ચીબડાની ફાટની જેમ બાવળા ઉપર ન ખડકાતી હોં. ઘોડે સવારીમાં તો ડીલની ટટ્ટાર રાખીએ. જી હો મા. વચેટ કન્યા વધુ વિનયશીલ હતી. ને જસ્સુને આજ હરણગાડી હાંકવાની છે, બહુ તગડાવે નહીં હોં કે. એ દિવસોમાં કાઠી રજવાડાં બોકડાગાડી, હરણગાડી, કૂતરાગાડી વગેરે જાત જાતનાં પ્રાણીઓ જોતરેલાં વાહનો પોતાનાં બાળકો માટે વાપરતા હતા. સર્વને વળાવી પોતાના મલિન ને ભરાવદાર છાતીના ડોક નીચેના બનેલા છૂંદણા ઉપર ઓઢાડી દેતી દેતી ઝુલેખા સાંઈની પાસે આવી. પોતે ચાકડા પર બેઠી. સાંઈએ ચાકડા પર બેસવાની ના પાડી. નહીં બેટા, ફકીરો કું તો જમી કા જલસા જ ખપે, મેરા બાપ. એટલું કહીને ફકીરે પહેલીવાર નેત્રો ઊંચાં કર્યાં ને ઝુલેખાની મુખમુદ્રા સામે નોંધ્યા. એની ઝાંખી આંખોમાં કોડિયામાં કોઈએ નવું દિવેલ પૂર્યું હોય તેમ ડોળાની દિવેટ કીકીઓ સતેજ થઈ. ફકીર બોલ્યો, એક જ સવાલ ફકીર પૂછેગા, જવાબ દેગી બેટા. ભાવરાણી સામો ઉત્તર આપે તે પહેલાં તો ફકીરે પોતાનો સવાલ છોડી નાખ્યો, તું સુખી છે? કેમ? ઓરતે ગુજરાતી વેણ સાંભળીને ત્રાઠી હરિણીની પેઠે કાન ઊંચા કર્યા. એક આદમીએ પૂછાવ્યું છે. બાપુ! સ્ત્રીએ પોતાની મોટી આંખોના ભવા ચડાવ્યા, તમે જોગી છો કે દલાલ છો કોઈના? હું સિપાઈ છું. એટલું કહેતાં ફકીરે પૂરા હોઠ ઉપાડ્યા ને બત્રીસે દાંતની હાર એ ભોખા મોંમાં ડોકિયાં કરી ઊઠી. ગલોફાના ખાડા ઓચિંતી કોઈ સરવાણી ફૂટી હોય તેમ ઊપસી આવ્યા ને ભાવરાણી ચમકે તે પહેલાં તો એણે કહ્યું, સિપાઈ છું ને સિપાઈ બચ્ચાનો સંદેશ પૂછવા આવેલ છું. એવો સિપાઈ બચ્ચો જેનું કલેજું ચીરાય છે ને જેણે પોતાનો સત્યાનાશ કરનારને પણ માફી બક્ષી છે. ઝુલેખા નરમ પડી. એનું મોં બોઠામણના ભારે ફીકું પડ્યું. એની સુરત લોહી વિનાની થઈ પડી. ફકીરે મક્કમ સૂરે કહ્યું, તને ભોળવવા નથી આવ્યો. તારો છાંટોય લેવા એ તૈયાર નથી. પણ એને જાણવું હતું, મુખોમુખ જાણવું હતું કે તું સુખી છો કે નહીં? એ બાયલો મને પૂછાવે છે? સુલેખાએ તિરસ્કારભર્યું હાસ્ય કર્યું. બાયલો? તમને માફી આપનાર બાયલો કે?
સાંઈ સા'બ, ભાવરાણીએ ઠેકડી કરી, તમે ક્યાંથી સમજી શકો કે એ મરમ? હું તો વાટ જોતી'તી કે ભાવર મને ને દરબારને બેયને બંદૂકે દેશે, પણ હું તો નાહકની એ નામર્દની વાટ જોતી'તી. ફકીર ચૂપ થયો. એને કેમ છે એ દિલવારીના દાતારને? ઓરતે મર્મઘાતો ચાલુ જ રાખ્યા. પણ ઝુલેખાનો અવાજ હવે જૂના જામેલા તંબુરાના તારોની પેઠે જરીક ધ્રુજારી ખાવા લાગ્યો. તેની તને હવે શી નિસ્બત છે? અને મારાં સુખ દુ:ખ છુપાવીને એ શું કરશે? સુખી સાંભળીને સળગી જશે ને દુ:ખી જાણશે તો દરબારને ગૂંડી નાખી તને છૂટી કરશે. સાંઈ બાપુ, એને ફકીરી જ વધુ શોભશે. એણે કાઠિયાવરણને લજવ્યું છે. એને હું સિપાઈ બનાવીશ, સિપાઈ. હા હા કહીને ઓરતે નિઃશ્વાસો નાખ્યો. એ નિઃશ્વાસનો અવાજ કોઈ ઓરિયાના ખાડાના ધસી પડતા ગજાવર થનારા પછડાટ જેવો બોદો હતો. કહેજો એને કે સુખ દુ:ખના હિસાબ હવે નથી રહ્યા. કડવા મીઠાનો સ્વાદ જ હારી ગઈ છું. સાબાશ! કહીને ફકીર વેશ ધારી ઊઠ્યો. હવે હું રજા લઈશ, દીકરી. ફકીર તરીકે બનાવટીએ નક્કી થઈ ચૂકેલો છતાં આ આદમી દીકરી જેવા નિર્મળ લાડ શબ્દે બોલાવે છે તેનું શું કારણ હશે? તમે કોણ છો? તારા નવા ચૂડલાનો કાળ છું. હેં? ઝુલેખાના મોંમાંથી શ્વાસ નીકળી ગયો. ચૂપ કીધી રાખજે. ફકીરે નાક પર આંગળી મૂકી. મારી પછવાડે આખી શહેનશાહત છે. મારું રૂવાડિયું ખાડું થયે તારો દરબાર માંડેલીના કાળા પાણી સુધી પણ નહીં પહોંચે. રાઈ રાઈ જેવડા એના ટુકડા વહેંચાઈ જશે. એમ બોલીને ફકીરે પાછા હોઠ લાંબા કર્યા. આંખોના પડદા ઢીલા મૂકી દીધા. કમરની ઉપરનો ભાગ ઝુકાવીને એ ચાલતો થયો. ઝુલેખા ઊંચી પરસાની એક થાંભલી જોડે એ થાંભલીના લાકડામાંથી કોતરામણ કરી કાઢેલી પૂતળી હોય તેવી ઊભી થઈ રહી ને એના ચીસ પાડવા ચાતુર મનને કોઈ ચેતવતું રહ્યું. મારી પછવાડે આખી શહેનશાહત છે. મારી પછવાડે આખી શહેનશાહત છે.
એવી ખુમારી જન્મ પામ્યાનો એ જમાનો હતો. પ્રથમ પહેલાં સરકારી પોલીસની નોકરીમાં જોડનારા બ્રાહ્મણ વાણિયાઓને એ ખુમારી ગોરા અધિકારીઓએ આપી હતી. નાના મોટા રજવાડાની જ વસ્તીમાંથી પેદા થયેલા આ નવા અમલદારોએ જીવનમાં પહેલી જ વાર આ ઠકરાતોના ઠાકોરો તાલુકદારોને અન્નદાતા શબ્દ કહેવો બંધ કર્યો. એજન્સીની નોકરી કરનાર અનેકના હૃદયમાં એક જ પ્રકારની ઉમેદ જાગી કે ફલાણા ફલાણાના દરબારને ક્યારે હાથકડી પહેરાવીએ. રાજકોટના સિવિલ સ્ટેશનના શહેરની નોકરી કરનાર સહુ કોઈ સિપાઈને ખબર પડી કે પોતાનો એક હાથ ઊંચો થયે જામ બાબી કે જાડેજા નરસોની આઠ આઠ ઘોડાળી ગાડીઓને ખડી થઈ રહેવું પડે છે. રાતની રોન ના હોલ્ટ હું કમ સજ ધેરનો પ્રત્યેક પડકારો મોટા ચમરબંધીને મોંએથી પણ રૈયત કરવાનો બની ગયો. અને જ્યુબિલી બાગના હોલમાં એક દિવસ ગવર્નર સાહેબનો દરબાર હતો. તે દિવસે મુકરર કરેલ વખતની એક મિનિટ પણ મોડા આવનાર દરબારની ગાડીને ન પેસવા દેવી એવો હુકમ લઈ ઊભેલા એક પોલીસે દાજીઘરના ઠાકોર સાહેબની ગાડી પાછી વાળી હતી. સપાઈ બેડાના નાના નાના છોકરા થાણે થાણે આવી વીરકથાઓ રટતા. ને આ જાતની ખુમારીના ઉછરતા ને ખુમારીનો લલચાવ્યા જ વઢવાણ લીંબડીનો બ્રાહ્મણ જુવાન, ધારી અમરેલીનો વેપારી વાણિયો કે હર કોઈ ગામડાનો કાટિયો જુવાન રાજકોટની સડકે ચાલી નીકળ્યો. સોળ શેરની બંદૂક ખભા પર ઉઠાવતો, શરીર કસતો, પરેડ શીખવનાર બદેદારના ઠૂંસાને પણ વહાલા ગણી જ્યુબિલીને દરવાજે કોઈક વાર કોઈક ગવર્નરની સવારી વખતે કોઈક એકાદ ઠાકોરની ગાડી પાછી કાઢવાના સપના સેવતો લશ્કરી તોર પેદા થયાનો એ જ જમાનો હતો. એ જમાનાને કાટિયા તેમજ બ્રાહ્મણ વાણિયાના ભેદ જ ભાંગી નાખ્યા. એ જમાનાનો પ્યાલો પીનાર મહિપતરામે વડલા મેડીના ઝાડવાને વટાવી જઈ રાતના બીજા પહોરે એક નાના ગામડાની અંદર એક ઘર ઉઘાડ્યું. ફકીરનો વેશ ઉતારી પોતાના કપડાં ચડાવ્યા. ભાવર જુવાન નીચે બેસીને મહિપતરામના પગની પિંડીઓ ઉપર કાળા બાલીસ લપેટી રહ્યો હતો ને મહિપતરામ ઝુલેખાના શા સમાચાર આવ્યા છે તે જાણવા તલપાપડ થઈ રહ્યો હતો. મહિપતરામે પૂછ્યું, અલ્યા, તારા વંશમાં કોઈ પીર ઓલિયો પાકેલો ખરો કે? હાજી, મારો દાદો ભર જુવાનીમાં કફની ચડાવી ચાલી નીકળેલા.
જુવાન ભાવરે છાતી ફૂલાવીને જવાબ દીધો, શા કારણે? મારી દાદીની જુવાનીમાં એક ભૂલ થઈ ગયેલી તેને કારણે. હવે હું સમજી શક્યો. શું સાહેબ? આજની મારી હાર. હાર કોનાથી? તારી રાંડથી. શી રીતે? મેં તારી સિપાઈગીરીને તિલાવરી ગાઈ એણે તને બાયલો કહ્યો. ભાવરે નિશ્વાસ નાખ્યો. મહિપતરામે કહ્યું, ને મનેય હવે ઘડીએ બેસે છે. શાની? તને જનૂન ન ચડ્યું તે વાતની. ભાવર ભય પામ્યો. એના દિલના ઊંડા ઊંડા કૂવાને કાંઠે ઊભીને મહિપતરામ જાણે પાણી પારખતા હતા. ને એને હવે સુખ દુઃખની લાગણી નથી રહી. દરબારના દીકરીઓને કેળવે છે ને હિન્દુના શાસ્ત્રો સાંભળે છે એની ચિંતા કરીશમાં. ને હવે કોઈક મીરા દાતાર જગ્યાએ ચાલ્યો જજે. દરબારને દીઠા? ના, હાથકડી લઈને જઈશ ત્યારે જોઈ લઈશ. આ કાળી નાગણથી ચેતજો. એની ઢાળ તો મેં નીચોવી લીધી છે. ઘોડીએ ચડીને ચાલી નીકળેલા મહિપતરામના મનમાં એક વાતનો વાલોપાત રહી ગયો. સાળું ઝૂલેખાને એટલું સંભળાવી રહી ગયું કે તારા દરબારને પહેરેલ હાથકડીએ ભદ્રાપુરની બજાર સંસરો કાઢું તો તો કહેજે કે બ્રાહ્મણ હતો, નીક તને પાલવે તે કહેજે. ઘણા માણસોને આવા વસવસા રહી જાય છે, કહેવું હોય તે ન કહી શકાયના. Thanks for watching. Please subscribe my channel. Thank you.